કાંકરેજ તાલુકાના કંબોઈથી શિયોરી સુધી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની સ્થાને તિરંગા યાત્રા નીકળી ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા દેશની આન બાન શાન છે ત્યારે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સાત વર્ષ બે હજાર પચીસની અગિયાર ઓગસ્ટના રોજ સવારે કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી ખાતેથી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના સ્થાને તિરંગા યાત્રા નીકળી હતી અને લીલી ઝંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં ઉમરી ગામના લોકોએ સ્વાગત કર્યું હતું આ યાત્રામાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર ભારતસિંહ પટેસિયા હરગોંદભાઈ શિરવાડિયા કરણસિંહ વાઘેલા નટુભાઈ પટેલ અમરસિંહ સોલંકી બકુભા વાઘેલા હોટલ શુભમ થરા ઈશુભા વાઘેલા રમેશભાઈ જોશી મનુભા ડાભી મનુભા સોલંકી સરપંચ કંબોઈ વિષ્ણુભા વાઘેલા પૂર્વ સરપંચ ઉમરી નીરુભા વાઘેલા સહિત કાકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ અને કાકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ રેલીમાં જોડાયા હતા જેમાં કાકરેજ તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુંદર રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી શિહોરી ખાતે આવેલ શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં સમાપન કરવામાં આવી હતી અને રાજકીય આગેવાનો દ્વારા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો આઝાદીના પર્વ નિમિત્તે આજે કંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર તંત્ર આપણા મામલતદાર સાહેબ આપણા ટીડીઓ સાહેબ આ એમની ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી આપણા એસવી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી માન માનનીય ભારસિંહજી પટેલ સાહેબે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું સમગ્ર તાલુકામાંથી દરેક સમાજના દરેક વર્ગના તમામ લોકો આ યાત્રા સાથે જોડાયા અને સમગ્ર દેશ અત્યારે આજે તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રીય તાના રંગે રંગાયો છે અને એ ખૂબ આહલાદક વાતાવરણ બન્યું એ બદલ વહીવટીતંત્રને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓને અભિનંદન પાઠવું છું અને ઓપરેશન સિંદૂર પછી સમગ્ર વિશ્વમાં આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આપણી કેન્દ્રની ટીમે જે એક વિશ્વાસ અને સલામ કરું છું આપણી સેનાને કે જેણે આ ઓપરેશનને વીરતાપૂર્વક બહાર પાડ્યું અને જે પાકિસ્તાનના નાપાક ઇરાદાઓ હતા એને મિસાઇલ ડ્રોન અને જે લશ્કરી વિમાનોથી હુમલો કર્યો એને સરહદ બનાવવા દીધા અને ભારત તોડી પાડ્યા અને આખા પાકિસ્તાનને ધૂળ ચાઢતું કર્યું તો હું સેનાને વંદન કરું છું અને આપણી કેન્દ્રના માનનીય વડાપ્રધાન અને એમની સમગ્ર ખૂબ ખૂબ અભિનંદન છું અને સમગ્ર દેશ આ રાષ્ટ્રીય રંગાય અને ફર્સ્ટ સ્ટેશનનું નું દરેક નાગરિકના મનમાં એક ભાવના જાગે એના ઉદ્દેશથી આ યાત્રા યોજાઈ સમગ્ર તંત્રમાં ફરી પણ ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય વંદે માત્ર પૂર્વ સંધ્યા સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેશ તાલુકામાં તિરંગા યાત્રાનું આજનું જ આયોજન કરવામાં આવ્યું જંબોઈ મુકામેથી શિહોરી એમ બી વાલાણી હાઈસ્કૂલ સુધી અગિયાર કિલોમીટર જેટલું તિરંગા યાત્રાનું આયોજન થયું સમગ્ર તાલુકાના લોકોએ સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એના કાર્યકરો સમગ્ર તાલુકાના લોકો પત્રકાર મિત્રો ગામડામાં રહેલા તમામ આગેવાનો યુવાનોએ હર્ષભેર ઉલ્લાસભેર તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી જેટલી તિરંગા યાત્રા રહી છે કદાચ બનાસકાંઠા જિલ્લામાં સૌથી વિશાળ તિરંગા યાત્રા કાંકરે તાલુકાની હશે ઉત્સાહભેર તમામ લોકોએ અગિયાર કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે તમામનો ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડાળી છે એ બદલ સૌનો આભાર છે